જય માતાજી. આજે હું બનાવીશ ઊંધિયું, તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો આપણે ઊંધિયા માટેના જે શાક લીધા છે, તો કાચું કેળું લીધું છે, એને આવી રીતે કટિંગ કરી લીધું. રીંગણાની અંદર ભરી લીધા છે, ગાંઠિયા, સિંગદાણાનો ભૂકો, મરચું, હળદર, ધાણા જીરું એવું બધું એડ કરીને, કેપ્સિકમ, નાનું બટેકું, સુરતી વાલોળ, રતાળું, સુરણ, ફ્લાવર, ટિંડોરા, વટાણા, તુવેર અને સકરિયું લીધું છે. અને ગ્રેવી શાકને આપણે વઘાર કરીશું ઊંધિયાનો, ત્યારે ગ્રેવી કરવા માટે આપણે ડુંગળી, ટમેટાં અને લસણ આ ત્રણેયની આપણે ગ્રેવી કરી લઈશું. આપણે ઊંધિયામાં એડ કરવાની મેથીની ગોળીઓ બનાવી લઈએ. તો એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે, તેમાં એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. હવે લીલી મેથી એડ કરીએ. હવે તેમાં આપણે અજમો પ્રમાણે મીઠું એડ કરીશું. હવે તેમાં આપણે બેઝિક મસાલા એડ કરી દઈએ. હિંગ, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. આપણે હવે ત્યાં દળેલી ખાંડ એક ચમચી જેટલી એડ કરીશું. હવે તેમાં આપણે વાટેલું લસણ આદું એડ કરીએ અને એક લીંબુનો રસ એડ કરીશું, અડધા લીંબુનો. બધી જ વસ્તુ એડ કર્યા પછી હવે તેમાં આપણે મોણ એડ કરીશું. 1થી 1.5 પાવલા આપણે મોણ એડ કરીએ. આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે એટલે મોણ વધારે નાખીશું તો જ આપણી ગોળીઓ સરસ થશે. તો આપણે તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. મેથી એડ કરી હોય એટલે હાથથી જ બધી વસ્તુ સરસ મિક્સ કરવાની, પછી જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરવાનો. તો આવી રીતે આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈએ. બધી જ વસ્તુ સરસ મોણ પણ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીશું. તમે આ ગોળીઓ વાળવામાં લીલું લસણ પણ યુઝ કરી શકો. હવે આપણે એકદમ ઢીલો લોટ ના થઈ જાય એનું ધ્યાન રાખી થોડુંક જ પાણી એડ કરી અને લોટ બાંધી લેવાનો. તો હવે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તેનો નાનો અમથો લુવો લઈશું.
અને આવી સરસ નાની નાની ગોળીઓ વાળી લઈએ. તો આવી જ રીતે આપણે બધી ગોળીઓ વાળી લઈશું. તો હવે આપણી સરસ મેથીની કરકરા લોટની ગોળીઓ વળીને તૈયાર થઈ ગઈ છે અને આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે, એટલે બધા શાકભાજી આપણે તળી લઈશું. અને એક બાજુ આપણે જે આખા ભરેલા રીંગણા કર્યા છે તેને આપણે અલગ ચડવવાના છે. આવી રીતે સરસ મસાલાથી ભરી લીધા છે. તો હવે તેને પણ ગરમ તેલમાં આપણે મૂકી દઈએ. તો એ રીંગણને આવી રીતે તેલમાં મૂકી અને ઘડીક વાર ઢાંકી દઈશું. તો એવી રીતે આપણે ધીમા ગેસે તેને સરસ ચડવા દઈએ, ત્યાં સુધીમાં બીજા શાકભાજી પણ તળી લઈએ. તો આપણે તેલ ગરમ થઈ ગયું હોય તેમાં સક્કરિયું એડ કરીશું. દરેક શાકભાજીને અલગ અલગ જ આપણે તેલમાં એડ કરવાના, એટલે અમુક જલ્દી ચડી જતા હોય, અમુકને ચડતા વાર લાગે. તુવેરને ચડતા વાર લાગે, બટેકા જલ્દી ચડી જતા હોય, ફ્લાવર જલ્દી ચડી જાય. માટે આવી રીતે સરસ આપણે હલાવતા રહીશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું અને એકદમ સ્લો ફ્લેમ પર તળીશું એટલે ચડી જાય. તો તળાઈ ગયા છે એકદમ સરસ ક્રિસ્પી એવા સક્કરિયા. હવે આપણે તેમાં રતાળું એડ કરીશું. આવી જ રીતે આપણે બધા શાકભાજીને તળી લઈએ. તો આપણી મેથીની ગોળીઓ પણ સરસ તળાઈ ગઈ છે અને આપણું શાકભાજી પણ બધું જ સરસ તળાઈ ગયું છે. હવે આપણે ઊંધિયાનો વઘાર કરી લઈશું. આપણે જે તળેલું તેલ હતું તેને ગાળી અને લઈ લીધું છે વઘાર કરવા માટે. હવે તેમાં આપણે ડુંગળી અને લસણની પેસ્ટ એડ કરીશું. ડુંગળી અને લસણ બંને વસ્તુને એકસાથે જ આપણે મિક્સરમાં ગ્રેવી કરી લીધી છે. હવે આપણે ગ્રેવી શેકી લઈશું. પીળો કલર આવ્યો છે, આપણે બધી મેથીની ગોટી અને શાકભાજી બધા તળ્યા હતા એટલે, પણ એમાં સરસ આપણે મેથીની ફ્લેવરવાળું હોય એટલે તે જ તેલનું આપણે એડ કર્યું છે. હવે તેલ છૂટે ત્યાં સુધી ગ્રેવીને શેકી લઈએ. તો હવે ડુંગળીની ગ્રેવી સરસ શેકાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તેમાં જ આપણે ટમેટાની ગ્રેવી એડ કરીશું. ટમેટાની ગ્રેવી એડ કરી અને આપણે બધા જ મસાલા અત્યારે એડ કરી લઈશું, એટલે ગ્રેવીની સાથે સાથે આપણે બધા મસાલા પણ શેકાઈ જાય. તો ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે રીંગણ જે ભરેલા શેકે મીઠું છે એટલે આપણે થોડું ટેસ્ટ પ્રમાણે. હવે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી અને મસાલો શેકી લઈએ આપણે. એકદમ ગ્રેવી સરસ શેકાઈ જાય તો ટમેટાની ગ્રેવી પણ કાચી નહીં રહે અને મસાલો પણ બધો સરસ શેકાઈ જશે. તેલ છૂટું પડે ત્યાં સુધી શેકી લઈશું મસાલો. તો હવે ધીમા ગેસે આપણી ગ્રેવી સરસ શેકાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તેમાં આપણે બધા શાકભાજી જે તળી દીધા હતા એ એડ કરીશું. અને આપણે જે ગોળીઓ વાળી હતી અને તળી હતી એ એડ કરીશું. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, એક વાટકી જેટલું, અને ધીમા ગેસે બધી જ વસ્તુને સરસ કૂક થવા દઈએ. તો હવે આપણા ઊંધિયામાંથી તેલ પણ સરસ આવી રીતે છૂટું પડી ગયું છે અને ઊંધિયું સરસ એકદમ જાડું ગ્રેવીવાળું થઈ ગયું છે. તો એ એન્ડ ટાઈમે આપણે તેમાં જે આપણે રીંગણને ભરી અને સરસ શેકી લીધા હતા તે એડ કરીશું અને એને પણ 2 મિનિટ માટે આપણે બધા જ શાક ભેગા ભેળવી લઈશું. તો ઉતરાયણ સ્પેશિયલ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ ચટાકેદાર આપણું ઊંધિયું પણ બનીને તૈયાર થઈ ગયું છે. તેને 2થી 3 મિનિટ માટે આપણે ધીમા ગેસે થવા દઈશું, રીંગણામાં મસાલો ભેળવાઈ જાય ત્યાં સુધી. તો રીંગણ એડ કર્યા પછી પણ સરસ તેલ છૂટું પડી ગયું છે અને તૈયાર થઈ ગયું છે આપણું ઊંધિયું. તો હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને થોડું આપણે લીલું લસણ એડ કરીશું. તો ઊંધિયામાં ઉપરથી લીલું લસણ થોડું એડ કરીશું ને તો બહુ સરસ સ્મેલ અને ટેસ્ટ પણ આવશે. તો તૈયાર છે આપણું જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ ચટાકેદાર ઊંધિયું. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમને આજની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.